યુનોના પ્રદેશ પ્રમુખ રાકેશભાઈ મુનીએ ભરત મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અરુણાબેન પંડ્યાને પોતે લખેલી ગાંધીજીની કવિતા સ્મૃતિક તસવીર અર્પણ કરી.
મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટની પ્રમુખ છું. આપણે હરેશભાઈ પવાર એ પણ ઉપમંત્રી છે અને આપણું ટ્રસ્ટ બહુ જ સારા કાર્ય કરે છે. જે રીતે ગરીબોને આપણે અમુક અમુક સમયે તહેવારો પ્રમાણે મીઠાઈઓ આપતા હોઈએ છીએ, ક્યારેક ચોપડા આપતા હોઈએ છીએ, બાળકોને જમાડતા હોય, જેવી આપણી હજી સુધી આપણે બહારથી નથી લીધેલું ડોનેશન કાંઈ, અને આપણે શું કહેવાય ડોનેશન લીધું નથી અને નાના નાના પણ સારા કાર્યો કરીએ છીએ સમાજ ઉપયોગી. જી.
હજી આગળ ઉપર કરશું, મદદ મળશે.
અને હજી તો આપણે સંસ્થા માટે આપણે ક્યારેય ડોનેશન માગવા આગળ આવ્યા નથી, પણ જો આપણને મદદ મળતી રહેશે ને તો હજી પણ ઘણા સારા કાર્યો કરશું. જી, અસ્તુ.
આવા કાર્યો તમારા દ્વારા થતા રહે, અમે પણ તમારી સાથે રહીએ એવી અમારી પણ એક શુભ આશા છે.
હાજી હાજી, લોકો જો હાજી જી.
અને આપણે એ કાર્ય બને ત્યાં સુધી એવું કરીએ, કોઈની પાસે લેવું ન પડે, ભલે કોઈને સામે ચાલીને આપણા કાર્ય જોઈને ઈચ્છા થાય કે અમે તમને કંઈ ડોનેશન કે ડોનેટ કરવા માગીએ છીએ, અને જેનાથી કારણે આપણી જે સંસ્થા કયો કે ટ્રસ્ટ કયો એ નિરંતર અવિતરણ ચાલતું રહે આગળ, એવી શુભેચ્છા.
હા, હજી સુધી, હા, હજી સુધી, હા, આપણી કાર્યોની સુવાસ જોઈને આગળ વધ. જી જી, આપનો આભાર.
ભરત મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અત્યારે અમારી સાથે છે અરુણાબેન પંડ્યા. અરુણાબેન, આ ગાંધીજીની એક કાવ્ય છે જે મેં મારા હસ્તે મારા કલમથી લખી છે. એમ કહી શકીએ કે આ મારા કલમથી નીકળેલી કવિતા નહીં પણ એક લાઠી છે, કારણ કે આનું નામ આપ્યું છે ગાંધીજી કી લાઠી. આ કવિતા અગાઉ મેં શિક્ષણ મંત્રી પાનસુરિયા સાહેબ, આપણા હર્ષભાઈ સંઘવી વગેરે ઘણા બધા આપણા નેતાઓને અર્પણ કરી છે. અમુક સ્કૂલોમાં ઘણી જગ્યાએ આ કવિતાને દિવાલ પર પણ સ્થાન મળ્યું છે. અત્યારે મને જ્યારે તમારા વિશે જાણ થઈ કે તમે સિહોરમાં આવ્યા છો અને તમારું આવું એક ટ્રસ્ટ બહુ સરસ મજાનું ચાલે છે અને ઘણી બધી તમારી મહિમા થઈ, એક મનમાં ઈચ્છા થઈ કે હું તમને પણ મળું અને તમને પણ આ કવિતા એક અર્પણ કરું, એના કારણે આજે તમને મળવાનું થયું. અસ્તુ.
જી જી.